મિત્રો, આવતી ચોવીસ કલાકની શોર્ટ વેધર અપડેટ અને વરસાદની આગાહીમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશ ઉપર લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને સૌરાષ્ટ્ર કચ્છના કાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરથી આજે પણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં ચોર્યાસી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ ચોર્યાસી તાલુકામાંથી એકત્રીસ તાલુકા એવા હતા કે જેમાં ચારથી બાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં બાર ઇંચ સુધી, તે સિવાય જૂનાગઢ, સુરત અને વલસાડ જિલ્લામાં વધુ વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠે, પશ્ચિમ કાંઠે, કચ્છમાં તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળ્યા છે. આજે સવારથી પણ કચ્છના કાંઠા વિસ્તારો, કચ્છ અખાત લાગુ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ગાઢ વાદળો છવાયેલા છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી, નવા મિત્રો હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમ ઉપર નજર કરીએ, સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈ લે તો અત્યારે લો પ્રેશર સિસ્ટમ છત્તીસગઢ લાગુ પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર સ્થિત છે અને ચોમાસાની ધરી તેને નોર્મલ સ્થાન ઉપર છે, જે આવતી ચોવીસ કલાકમાં નોર્મલ કરતાં ઉત્તર તરફ ખસશે, જે આપણે બે દિવસ અગાઉ કહ્યું હતું તે મુજબ જ. અને આઠસો પચાસ એચપી ઉપર જોઈએ અત્યારે તો સિસ્ટમનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે છત્તીસગઢ લાગુ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. તે સિવાય કચ્છના કાંઠે અરબ સાગર અને દક્ષિણ પાકિસ્તાન ઉપર પણ એક સર્ક્યુલેશન છે, જે આવતી ચોવીસ કલાક સુધી કચ્છના અને સૌરાષ્ટ્રના પશ્ચિમ કાંઠે અને લાગુ પાકિસ્તાનના વિસ્તારો ઉપર સક્રિય રહેશે. આઠસો પચાસ એચપી ઉપર ગુજરાત ઉપર અત્યારે સારો એવો ભેજ છવાયેલો જોવા મળે છે. સાતસો એચપી એટલે કે મિડ લેવલની વાત કરીએ તો અત્યારે બહોળું સર્ક્યુલેશન સિસ્ટમને અનુલક્ષીને છે. તે સિવાય એક બહોળું સર્ક્યુલેશન ગુજરાત અને લાગુ અરબ સાગરના વિસ્તારો ઉપર છે. સર્ક્યુલેશન સાતસો એચપી ઉપર અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે જોવા મળી રહ્યું છે અને સાતસો એચપીના સ્ટ્રોંગ પવનો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તરફ એન્ટર થઈ રહ્યા છે. તેમજ ઉત્તર પૂર્વ ગુજરાત ઉપર મધ્ય ગુજરાત સુધી એક ટ્રફ એક્ટિવ છે અને આજે ત્રેવીસ જુલાઈ, આવતીકાલે ચોવીસ જુલાઈની સવાર સુધીમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જે આવતી ચોવીસ કલાક પણ ચાલુ રહી શકે. વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા જિલ્લામાં ભારે વરસાદ ત્રણથી પાંચ ઇંચ કે અમુક સ્થળે તેથી વધુ વરસાદ આવતી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. ભરૂચ જિલ્લો તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, ખંભાત, અમદાવાદથી લઈ અને પૂર્વ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, ગોધરા, મહીસાગર જિલ્લામાં પણ મધ્યમથી ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજે નોંધાઈ શકે છે. આવતી ચોવીસ કલાકમાં આ વિસ્તારમાં વરસાદમાં વધારો થઈ શકે છે પાછલા દિવસોની સરખામણીમાં. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર લાગુ વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે બે ઇંચ કે તેથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે. આ વિસ્તારમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થવો શક્ય છે આવતી ચોવીસ કલાકમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પાછલા ઘણા દિવસોથી જે પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે તે હજુ પણ આજે ચાલુ રહી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, કચ્છના અખાત લાગુ જે મોરબીના વિસ્તારો છે તે, પોરબંદર, જુનાગઢ, રાજકોટ જિલ્લાના જામનગર સાઈડના જે વિસ્તારો છે તે અને ગીર સોમનાથ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ અને એકલ દોકલ સ્થળે પાંચ ઇંચથી વધુ વરસાદ હજુ પણ આવતી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. રાજકોટ જિલ્લાના બાકીના વિસ્તારો, અમરેલી જિલ્લો, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં પણ પાછલા દિવસો કરતાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે અને હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે બે ઇંચ સુધીનો વરસાદ આ જિલ્લાઓમાં પણ શક્ય છે. કચ્છમાં પશ્ચિમ કચ્છ અને દક્ષિણ કચ્છ જે કાંઠા વિસ્તારો છે તેમાં અમુક સ્થળે બેથી ચાર ઇંચ જેટલો વરસાદ હજુ પણ આવતી ચોવીસ કલાક સુધી નોંધાઈ શકે છે. આગળના દિવસો માટે વરસાદની વધુ અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.